કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. જામનગર તેરસો ને ચાલીસ રૂપિયાથી ચોવીસો ને ચાલીસ રૂપિયા. જસદણ સોળસો ને બાર રૂપિયાથી પચીસો ને ત્રીસ રૂપિયા. મોરબી બે હજાર ને અગિયાર રૂપિયાથી પચીસો ને બાવન રૂપિયા. જેતપુર પંદરસો ને તેતાલીસ રૂપિયાથી છવ્વીસો ને બે રૂપિયા. ભાવનગર સત્તરસો ને એક રૂપિયાથી પચીસો ને એકાવન રૂપિયા. જોઈએ આગળ. જોધપુર અઢારસો ને એક રૂપિયાથી છવ્વીસો ને બે રૂપિયા. મહુવા સોળસો ને ચુમ્માલીસ રૂપિયાથી પચીસો ને અઠ્ઠાવન રૂપિયા. કોડીનાર સત્તરસો ને એક રૂપિયાથી છવ્વીસો ને સાઠ રૂપિયા. સાવરકુંડલા અઢારસો ને સિત્તેર રૂપિયાથી પચીસો ને નેવું રૂપિયા. કાલાવડ પંદરસો ને દસ રૂપિયાથી છવ્વીસો રૂપિયા. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાલીતાણા ઓગણીસો ને તેતાલીસ રૂપિયાથી છવ્વીસો ને બેતાલીસ રૂપિયા. ખંભાળિયા અઢારસો ને ત્રણ રૂપિયાથી બે પચીસો ને એકસઠ રૂપિયા. હળવદ ઓગણીસો રૂપિયાથી છવ્વીસો ને એકસઠ રૂપિયા. તળાજા બે હજાર ને વીસ રૂપિયાથી છવ્વીસો રૂપિયા. બગસરા બે હજાર ને દસ રૂપિયાથી અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા. ધ્રોલ અઢારસો ને પાંત્રીસ રૂપિયાથી છવ્વીસો ને ત્રણ રૂપિયા. વિસાવદર એકવીસો ને ત્રણ રૂપિયાથી ચોવીસો ને દસ રૂપિયા. પોરબંદર સોળસો ને દસ રૂપિયાથી પચીસો ને દસ રૂપિયા. વાંકાનેર પંદરસો ને વીસ રૂપિયાથી સિત્યાવીસો ને બે રૂપિયા. મેંદરડા પંદરસો ને પચાસ રૂપિયાથી ચોવીસો ને વીસ રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. બસ આવા જ ભાવ જાણવા માટે અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.